આ તખલો ને ગફુરિયાને શિખર સિવાય જ્યાં આ બાર વાગે આવે તો પછી રમવાનું એવું સાર આવે, હેઠતા જ નહીં. ચાંદો કઈ ના આવ્યો, નવ વાગ્યાનો કઈ ના આવ્યો, એટલે જલ્દી આવો. હું એકલો હોય ચાંદનો આવીને બેહી રહ્યો, કંટાળો આવી ગયો મને. એ આવે કે નહીં હજી? હા, અમે તખોજી દેખાય છે.
હા, ઓહો, કુંવર તો આવી ગયો હવે હાલા.
એટલે તમારે તો ઠેકાણો નહીં યાર.
અલે યાર, અમારે ઘેર કોણ હોય કે ના હોય, તારા બૈરો નહીં પણ અમાર તો બૈરો છે કા ઘેર.
પાછું અમે રમવાનો શારે શું આવે, પછી બાર વાગે શું રમવાનું?
આમાં આખો દાડો રમવાનું જ છે, તું ચિંતા કરે ને. લે ચાલુ કરજે.
તમે યાર ચાલ ને પેલો ગફુરિયો જો જ્યો.
આમાં એને આબુ હોય તો આવે, ના આબુ હોય તો કોઈ નહીં, આપણે ચાલુ કરી દે ને.
જોયું મનુજી, ગોમ પેલો આઈને બે જાય છે, આમાં પાછો ગોમ પેલો નાહી જ.
કપૂરજી બહુ ઉતાવળ લાગે છે એવો નો.
અલ્યા હવારોનો કઈ ના આવ્યો, તમારો તો ઠેકાણું હો કે નહીં?
અરે કઈ ના આવ્યો કે તારા જેવા નરવા નહીં અમે કે ઉઠેવા સીધા જુગાર રમવા આવી જઈએ.
એ રમવાનું છે પછી ઘેર જવું છે?
અલ્યા બાર વાગે પાછું રમવાનું?
અરે રમ તખાજી રમવાનું જ છે કે યાર,
તાણ
આ બતાવો તે હું આટલા બેહું.
કશો વાંધો નહીં. આપડે તો કોઈ એવું નહીં કે મોય બેહીએ તો એ જ.
લે હો, મેલો દાન પાંચસો રૂપિયા દાન હો.
પાંચસો નો હાલ
હા હો, અને જેટલા આપવા આપવું હોય એટલા આપવાનું હો.
લે મનુજી, કશો વાંધો નહીં.
મારો જ પડાવ લ્યો તાન.
હવે તમારો ફરાવ.
જોવા કે બે જણા ભેગા થઈને જીતી કે ઈમો દાન પડાવે છે
વાહ,
હે તખાજી, એવું કોઈ નહીં, આપણે બધા રમીએ, મારા મહેમાન જોઈ રહે થોડું ચાલતું હોય છે.
મહેમાનનો. આ તો શું ખાવાનું છે?
હવે એકનો ના આવે તો એકનો તો બાજી આવે કે
હા, મારા હેડવાનું કુંવર પાંચસો નું હો,
લે હેડ. ઓવે
હું જોઈ લેવું.
તમે જોઈ લ્યો. તખાવ જોઈ રહ્યો છે,
બિલેસ કર્યું
આવ્યું લ્યો
બિલસ જ કરતા ને નવાઈ જ નહીં કે.
લેતા ખાજી આપણું થઈ ગયું. હાલો
તે પાંચસો નાખ કે બસો છે નાખ્યા?
આ નહીં,
હા
હા બરોબર.
પાંચસો તો પાંચસો.
જોયું, તાકાત જ નહીં વાની.
તખાજીની તાકાત નહીં.
હા, એવો તો આજ ખબર પડે
અરે લે લે હજાર રૂપિયાનું.
મારો વશો. હા તખા હજાર શું છે
હેડ હેડ હેડ, અમે શાનું વાત જોઈ રહ્યું તું ને. અમે
મેલ દે મારો વશો. કોક નવાઈ લાગે છે, મોય બાજીમાં દમ હોય એવું લાગે છે.
વાહ, ઝબકીને આયા.
હું આવ્યો હળો હજાર.
આમ હજાર નહીં બે હજાર નાખ.
બે હજાર આપવાનું કુંવરજી.
ઉતા કર કીતે
લ્યો
અમુ બાજી જોઈ લેવી પડશે, નકર આ કુંવરીઓ ને એ પાયમાલ કરી દે પાછો. સન મને ખબર હતી તું જાણે આવે ને તાણે મારા બાજી જ ના આવે.
હેડો કે હું જ્યા
જ્યાં
જો તકા
હા હા
કુંવરિયાન બાજીમાં કોક દમ લાગે છે, જોઈ લેવા દે ને, ભૂતાઈ જવું પડશે પેલું મારે.
ગફુર મેલ દે, તમારું કોમ નહીં.
અમે તકા કોઈ નહીં બાજીમાં. કો તારા આવ્યો
પોલીસ આવી.
લે
તમે તો મોણસ તો ખુલ્યા.
ચોકન આવી
ક્યાં?
આ બાજીમાં પોલીસ આવી, હાથુકલી નહીં આવી.
છોકરા આપ્યું
બાજી મારી છે. બેહો બેહો.
એ તો થોડો પગ છૂટો કરો પાછા. એમ તો થોડો અમે કોઈ બીવાઈએ છીએ.
અને આટલી બધી બીક લાગે
તને હરખું બોલ કે તને ખબર તો છે અમે પૈસા લેવા ના રહીએ, ચંપલ લેવા ના રહીએ પોલીસનું નામ વાપરીને.
તાણે. અલે આટલી બીક લાગતી હોય તો ઘેર રોકે ને હું કા આવો છો?
તને ખબર નહીં ચોકન સેવા દંડા મેલ્યા તા? હા, કાઢી નાખો પોલીસ તો.
તમે એમ કહેતા કે બાજીમાં પોલીસ આવી એમ કેવું પડે તમારે?
હા, રાવ ડાયરેક્ટ કે પોલીસ આવી.
તાણ કહેવાતું છે એવું?
લે કે ફેર
એક તો બીક લાગતી હોય. ચીપોમ
દા મેલો લ્યા, લ્યો આપણો દા આવી ગયો.
કુંવર ઢગલો કરવા માંડ્યો છે. હજાર રૂપિયા દાનો
તખાજી હેડો, કુંવર ન બની.
બિલાસ
કાઠું કોમ તો છે.
અરે હેડકી યાર, કેટલી વાર.
સોની મોની બે કે જીતી એટલા
અરે એક તો મોરું આવ્યું ને પાછું મોરું કરે.
હજાર રૂપિયાનું બિલસ.
એ કુંવર જરા શાંતિ રાખ, મારા જોઈ લેવી પડશે મનુજી, બરોબર?
હા તમે જોઈ લે, હું બંધ કરું. હેડો
અરે કશું નહીં બાજીમાં.
લ્યો મારા હજાર.
મનોજી આપણે હજારનું થઈ ગયું લ્યો.
આ મારા વર્ષા પોખવા દે એવા નહીં, ના હોય તો આપણા બાજી ઉપર લેવા દે.
તખા જોઈ લે, તું જોઈ લે તખા.
ઓહો, એક આઈ જાય ને તો સીધી પોલીસ.
અરે પોલીસની વાત કર્યા વગર હેડ નહીં યાર.
બાજી તો આવી છે પણ અમે શું કરે?
મેલ દે વગરજે, બતાવજે, તું બતાય ને.
તો મૂકી દેજે, મૂકી દેજે.
તમે હગાન બે ભેગા છો બતાવાતી.
ના એ સાચી વાત છે.
હા, એક વખત તો આબુ તો પડશે નહીં. કોકને ફોરી હોય તો મેકીએ દે, ના હોય તો બે હજાર નાખવા દે, ભલે બગડે બે હજાર. લે બે હજાર આવ્યો હેડ.
મનોજી નાખો, હજાર નાખો, કશો વાંધો નહીં.
લાવ પૈસા લાવો થોડા.
લ્યો
બંધ તો કરવું જ પડશે કે આપણે. લ્યો હજાર.
કુંવર જોઈ લ્યો,
કુંવર બનવા આવવાનો તું યાર. મારો વશે જો કે
લઈને આવું છું.
બે હજાર રૂપિયા.
મારો વર્ષો કુંવરિયો આજે પત્તું ચડતું હોય એવું લાગે છે. તમારો કોમ નહીં, બેહી જો સોના મોના.
તખા.
લે આપણે જ્યાં
લે કુંવર, અમારે તો જોવી નહીં. લ્યો બીજું હજારનું બે નાખો.
હા મનુજી જોતા ના આપડે બાજી.
આ બીજા બે
બે નાખો.
તમે તાર ચાલુ રાખો મનુજી બંધ.
ચાલુ જ રાખું ને?
હા હો, પટાઈ જ દે તમે તાર.
લે બીજું
લ્યો.
અમે જોઈ લઈએ.
અરે જોવાતી તમે તાર નાખવાનું ચાલુ રાખો ને.
જતા રહ્યું તો લ્યો તાને.
અરે મુવા જવું તો પડ્યા છે તમારે નાખ.
હાય હાય કુંવર હાય.
આબુ જ પડશે કે તાણ.
લે કુંવર બીજા હજાર.
આ બે હજાર બીજા
હું કેવું, અમે જોઈને પછી આવીએ.
મનુજી તમારી યાર મગજ નહીં.
અરે યાર બિલસમાં હજાર જ જશે અને આમ તો બે હજાર જશે.
નાખો.
વાત કરો છો તે નાખો.
એવું કરવું હોય લે બીજા હજાર.
લ્યો મનોજી, સો મારી દેવાનો.
હું છો પટી ગયા?
મારો વર્ષો હાલું.
હા પતાવી દીધા વળી બધા છે એમ.
અમે તો હજી બનમાં આવતા હતા.
અરે શું કરો ને હરજો મનોજી, ડબલ નહીં છે
કુંવર જેવું છે
ઓહો ભાતો રહો, ખોલવા દો કે.
ઉભા, અમારે બાદ જોવા જ દ્યો.
મારી જ.
આ અરે આ તઈ નવ્વા
વાહ મનુજી વાહ વાહ, જોરદાર બંધ કરી હો મનુજી.
લઈ લ્યો લઈ લ્યો. હા
જોયું ને?
જોયું કુંવર, તમારી તાકાત નહીં.
હા, મારા વર્ષે પરસેવો પરસેવો કઈ નાખે હો.
હા
જોજો
પણ તખાજી જોજો, બાજી નહીં મારી.
કાકાજી, બાજી હોને કોઈ કમ નહીં યાર.
મનુજી તમે
જો કે યાર
મનુજી નસીબદાર છો તમે.
સો સાત આઠ છે ને.
જોયું ને?
અરે તઈ નવા અને હું તો બે દહોમાં નાખતો તો.
હું છે?
પણ પાક્કી હે આ તો.
અરે હું પતી ગયો આમ.
લઈ આવો ક્યાંથી જોડો.
ચાલો ચાલુ કરો, આપણે તખાજી હેરો તઈને દો પાડો.
તખાજી ઉસીના અલગ તોરા.
હા, ઉશીના પૂછીના ના મળે, સોની મોની હેડવાન કર,
તહેવાર છે, કોક સાદો દાડો હોય તો આપ.
ગફુર નહીં પડે તાર ભાઈ.
હા ઓહો પડ્યા છે ને, કેટલા પડ્યા જો કે. આ તો આ તો અત્યારે હાલ લે, અને આ તો પછી આપણું વારું કરીને જતા રે.
હા, આ બધા પટાઈ દે આપડા.
ઓહો અત્યારે ઉછીના કોઈને હલાય ના પાછા.
ના લા નીકળો હેડો.
હેડવાન કર. આમ પતિ જુએ તો ઘેર હોઈ જજે કુદરો ઓઢીન.
હા મારું કરી એમાં જ હું હારી ગયો.
બરોબર છે,
તે મોડામાં સારું થયું આટલું રમ્યો એમ કે હેડો છે એમ
થઈ થઈ જાય તારી આ ઢમ.
અરે લાવું છું ગમે ત્યાંથી, કેમ
તું તાર લઈને આ જા,
ખુશ થઈ ગયો, ખુશ થઈ
તમે એકલા જ પૈસા વાળા હો.
તખાજી,
કશો વાંધો નહીં.
ગયો ને.
એ તખાજી, જરા પત્તો છે ને હમણાં પહેલા આવીને બેસી જવાનું.
હેડો કપૂર, આપણે આપણે ચાલુ કરો.
લે તું લે, લેતી જા.
હેડો, બે હજારનો દાન રાખો.
લ્યો કશો વાંધો નહીં, લ્યો મારો ના મનોજીનો.
તાણ કશો વાંધો નહીં, લેડો તમે બે જણા, હું એકલો કાફી છું.
હવે તો આજે તખાજીને ક્યાં ઉભા રહો, રમી જ નાખું છે બધું. આ જીતશું તો વળી બીજો નવા લાવી દે હું એમાં હું.
લે જો તખાજી હરો ને. હા હા હું જોઈ લઉં પછી તમે આવો.
તમે જોઈ લ્યો.
હા હા જોઈ લે.
હા હું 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 છે
એ તખાજી ઉતરાવજો.
એટલે કુંવરી આ બધું હું લઈને આવ્યો છે? ઓય હું કહું તારે ઘેલે જા, ઘેલે જા.
એટલે ઉતરાવ કે બસ કહું હું.
હું કર્યું તખા?
અલા ઉતાર લો કે યાર.
અલ્યા પોકાતો નહીં.
પણ નેતો નમાઈ કઈ યાર,
હા એ વાત સાચી કઈ. નેતો નમ, નેતો નમ, નેતો નમ.
અડધું જે ફોટા ના પડે. હા કુબા કુબા તખા વાય લાવજે, મનોજી વાય લાવજો. હા હા પ્યોર છે હો તખા.
ઓરિજિનલ ચાલે હો.
એ કુંવરજી છે અઢા લાઈન
તો જોશો કુંવરજી
તે કુંવર ચો લઈને હેડ્યો?
તખાજી
હા
પૈસા મારા પાસે નતા ને ત્યારે રમી જવું હોય વેચી મારીને.
હા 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 હું વાત કરે?
તાણે ત્યાં મારે શું કરવું છે આમ?
તે તખા હું કહું છું ના હોય તો કમ્પ્લીટ છે, આનો ભાવ બહુ ઊંચો હોય ખબર છે ને તને?
હા ઊંચો તો હોય.
તખા ના હોય તો અડધા અડધા પૈસા હાલે ને આપણે બે લઈ લઈએ ભાગમાં, બરોબર? પછી કરીશું.
હા બરોબર, કશું વાંધો નહીં.
કુંવર
ઓના ઓના કેટલા આવું ખબર છે? કુંવરને કે દસ હજાર રૂપિયા આલશું અને આપણે વેચશું ને એટલે પંદર વીસ હજાર રૂપિયા તો આવશે ને.
ભેગા થઈને બધા, બરોબર? હા એ સાચી વાત છે.
બરોબર છે ને?
એટલે કુંવર તાર હાલવાનો જગવ કરવાનું છે
હાલવા તો લાયો હું તાણે
હા વેચવા લાવે છે તો તો કશો વાંધો નહીં.
તો કશો વાંધો નહીં. તખા તારા લેવા તો લઈ લે,
ગફુર, હું તો કહું મારે એકલા નહીં લેવા, પણ આપણે બે જણા ભાગમાં રાખીએ.
લઈ લો કે લે ગફુર.
એવું કરવું હોય? હો
બરોબર લઈ લ્યો ને બે જણા ભાગમાં પોત
કશો વાંધો નહીં, લાવો પાંચ હજાર તખા જરો.
જો કુંવર, આ ગોબા પડી ગયા છે અને થઈ જશે જૂનો, એટલે આની અડધી કિંમત આવે.
હા આ તો તું તે બજારમાં હાલવા છે ને કશું ના હાલ, ઉપરથી સો સાત હજાર હાલ આ બધો ના થઈને.
કશું ના હાલે, કાઢી મેલે તણ.
એટલે ગફુર હું યાર સો સાત હજારની વાત કરે, આ ઘોડો એકલો જ સો સાત હજારનો થાય.
પણ અમે તા
એટલે એ મગજ જેવું શકે નહીં તાર તો.
પણ તારો ભાવ અડધી કિંમત જ થાયવાની, એટલે ત્રણ વાના, બે વાના અને એક વાના.
હા, એક કામ કર, તું તારે બજારમાં જા, વેચી નાખ એટલે હાલે છે, પછી રમજે.
હા
આપણે ચાલુ કરો લેરો.
મનુજી દસ બાર હજાર તો ના આવે.
પછી દસ તો હાલવાનું કીધું
હા તે લાવજે હેડો ને, હું
તાણ
ટકા
તાણ દસ તો દસ
તે ચાર બજારમાં જવાનું ચાના આવશો.
એટલે તો કહું તાણ.
હા
અને હોય રમવાનું પછી તમે ઉઠી જજો અને હું
ઉઠી જઈએ.
કશો વાંધો નહીં તકા.
લઈને આવું તો એવું કામ ના પછી
લ્યો
લાવો ગફુર, લ્યો.
મનુજી, બેરો આપણી સાઈડ મેલ દો.
હા
એ યાર મારો ભાગ નહીં.
હા, ત્યાં વચમાં મેલો.
આ બાજુ મેલ દઈએ ને.
હા વચમાં મેલો,
ચલો આપણો દો પાડો તખા જરો તમે.
આટલા વચમાં મેલ દો.
કુંવર બેરોમાં મારો બરોબર.
તમારો યાર મારે શું કરવો?
ચાલો
આ લે આ પૈસા ના લે તમે તાણે પછી
ડાયો ડાયો ડાયો.
નાખો હજાર,
લ્યો
લે હાલો મનુજી.
મનુજી હરજો,
લ્યો હજાર.
બંધ કરી પાછું,
કુંવર
કરવું તો પડે કે.
કશો વાંધો નહીં.
લે હજાર આપણું.
મારા વર્ષે આ તો કુંવરીઓ તો ટાટ. ઓહો બાજી તો સા આબુ તો પડશે જ.
આબાનું છે,
આ વખત તો લેવાના છે, હજી એક જ જીત્યો નહીં બાજીઓ.
કશો વાંધો નહીં.
લે આ બે હજાર આવ્યો.
હમ મારા ને આબુ મનુજી, મનુજી જોઈ લ્યો તાર.
આ પણ જો છે કોઈ નહીં.
સારું કરી મનુજી હો, જોઈ લીધી.
લ્યો જ્યાં તાણે.
ના તો આ દન તખાજીને બાજીમાં કો કશી હો ખોલાઈ જ દેવા દે. આ નકા પૈસા ઓછા અને પાછા લોચા પર. સો મારો હળો તખાજી,
કુંવરીઓ મારો વર્ષે છેતરી જો આ વખત બધા પૈસા નાખ્યા હોત ને તો આ વખત તો તખોજી જ લઈ જોત. હું સાકુવાન
બે તીરો જ છે.
સોની મોની એડવાન્સ કર પોલીસ છે.
હા
વાહ તકા વાહ, સરસ હો કુંવર. આમ વેચો તા ને.
હું છું ને કારીગર ગફુર, આ બધો ચકલો ચૂંથવાનું નહીં રમવું.
હા, તું વેચે. હા,
જેના પાસે જેટલા પૈસા હોય એટલા મેલી જ દો.
એવું હોય તખા
હો હો
લે એ ટકા
ખરેખર.
ખરેખર આટલા અમે ઘરી ઘરી નાખવા આપવું એના કરતા એકી વખત દાન પાડી જ દો.
જેવું કરવાનું, એક જ દા પાડી દેવાની.
હા લ્યો, મેલ દો.
હાવ જે હોય લ્યો,
લ્યો તાન
લ્યો તાણે
જે જીતાય ના પૈસા, બરાબર ને?
પૈસા
બરોબર બરોબર.
આ વળી હું ઘરી ઘરી અમાર તો વાંધો નહીં આવે, આપણે તો પૈસા આવી ગયા છે એટલે. હા ખાલી આટલો દાન આવી જાય ને તો તો પછી વાંધો નહીં,
આટલો દો મારા આવી જાય ને તો મેર પડી જાય હો.
ખોલો હડો.
તમારે જ લેવા, અમે તો એમને જોવા જ આવ્યા છીએ.
ખોલી જ નાખવાની.
ચલો એ બાદશાહ છે, કોઈને નહીં પોક.
એકો બાદશાહ છે.
હઈ હઈ
હા મનુજી તમે,
ઉભા રહો મનોજી, મને તો જોવા દો.
આ તે જોવા
અરે મારા વચ્ચે કુંવર કલર છે.
પોલીસ
ઓહો, તકા જોજો.
કુંવરિયા તો પોલીસ આવી.
અરે કશો ચિંતા નહીં, બાજી આપણી જ છે.
તખાજી,
તમે પૈસા હવારણ કરો.
એ પેલા પેલા
એ તખાજી, એ હૈલ્યો.
કાવું કર્યું મારો વચ્ચે કુંવરિયો. કુંવર ના હોય તો પોતે કે ઋષિ ના
હમણાં હાલે હશી કે તારનું ગરમી કરતું તું.
એ કુંવર કુંવર મને તો હાલ દસ દસ હજાર હાલ કે.
હો એક રૂપિયો તમારે કોઈને ના મરે.
કુંવરજી પાંચસો તો આલો.
કશો વાંધો નહીં.
ના, એક રૂપિયો નહીં મનોજ. મનોજી ત્રણ તમે રમો હો શાંતિથી.
હું અમુ અમુ કહું એ રમવાનું અમુ ફોટો રે લે.
હળો હવે ઘેર લઈ લે બાજી, હળો અમે.
ગફુર
અમુક કોઈ પણ તકા આપણે કોઈ ચિંતા જેવું નહીં. ના હોય તો અમે સીધા ખરા ને બજારમાં પોકે એ પૈસા જે લઈ જાય એના જે ડબલ ના આવી છે.
હા,
હા, વાત સાચી કરી.
ને જો
અને ઓરિજિનલ હોય.
લેરો.
ગફુર, મને કોઈ સમજાતું નહીં.
હા શમ
મારા મારા મનમાં એક વિચાર આવ્યો છે લે.
હનો
આ બધું લાયા વસ્તુ બરોબર છે, તો કુંવરિયન બાયરી તો છે નહીં,
કુંવર એ સાચી વાત છે તકા.
આ બેડો આયા ચોથી
એનો માનો હસી લે.
એનો માનો નો ના હોય ને બાપા ઈશા નો વેચી મારો તો.
પણ હા તખા, મને એક વિચાર આવ્યો, એના પર નામ તો હસી કે બેરા ઉપર.
હા, એ વાત સાચી કરી.
તખા, આ તમારા હારા નામ છે લે. મોનો ના મોનો મારા ઘેરથી જ લઈ આવ્યો સાર્યો.
હા
એના પર કરવું છે.
ગફુરી આયા મારા હારામ નામ છે લે.
મનુજી લાવજો. અરે
નો મેક જ છે અમો.
આ મારા હારા નામ છે એના ઉપર.
મોનો ના મોનો આ કુંવરી આપણે છેતરી જેવો એવું લાગે છે હો.
આ જોજે મારો વૈશો પૈસા આપણો લઈ ગયો અને બેરો આપણો લઈને આવ્યો છે ઉઠાઈ.
ગફુર, ના હોય તો આની દવા કરવી પડશે. તું એટલી ક્યારે પકડી હેડો.
આ વૈશો કાઢી નાખેલો શરમ વગરનો,
આપણા ઈથી લાવીને આપણને વેચીને જો છે. આજે એને વેચી મારવો છે.
હાય, મજા આવી જઈ આજ તો. ગફુરિયાનો બેરું અને ગોરો તકલાનો, આ પૈસા એવાના, બેરું એવાનું. ઘણા દાડાથી હાથમાં નતા આવતા. અમે જુદા પાડી દેવા દે પૈસા મને. આ બસો બસો ની જુદી કાઢું. તકલોને તો ગફુરિયોને કેવા થઈ ગયા.
બુદ્ધિ વગરના
ખબર નહીં પડતી લે.
ના
શાના પર છે?
મૂર્ખા, અમારા બેડો લાવીને અમને જ આલી જો.
હાલો બે હાલો.
એ એ એ
પૈસા ગણવા દે ગયા હે.
અલે ગફુરિયા, અલે ગફુરિયા રહો દે લે.
આજે મને મહિના ખોલે કુંવરિયન.
એ તખાજી,
તખાજી
તખાજી, આજે એનું ફોટો ફોડી નાખું છે.
એ ના લે.
ભરાખો તમે.
એ ગફુર પૈસા પૈસા આલી દઉં, બધા પૈસા આલી દઉં.
મરી જા, તખાજી મરી જા. પૈસા તો લીધા તખાજી, મરી જા, રવા દ્યો.
ના તખાજી ખરા તમે
અરે ફોડી નાખજે, ફોડી નાખ,
એ ના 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 ગફુર ગફુર
ખરા મનુજી.
ફોડી નાખ.
ગફુર
મરી જા કુંવર, મરી જા.
ના હું મરી જાતો
આ લીધા પૈસા તો.
હા, આલી દીધા પૈસા.
અમારો વાહન અમન આલી જો, અમારા પૈસા તું જીતી ગયો.
ચોર.
શરમ વગરના, શરમ વગરના, શરમ આવે છે કે નહીં આવતી તને?
મનુજી આગળ આગળ
એ ગફુર ગફુર, અલે
આવો નાટક કરે.
ના, આમ કદી નહીં કરવા આવું.
હે રોજી,
એ તખાજી.
ઓય લાવ, ઓય લાવજો, લાવ ઓય.
શું જે ભરા
લે તારા, લે લેતી જા. તારું બેટ જાય, તારું ચોપડું બગડે. હાય, સારું કર્યું. મારા વૈશા તો જુજે, આ તો જ્ઞાન ના હોય તો ઘરે વેચી મારું, ઓછો નહીં આ તો. તખાજી, હાથ પછી ઓનો વિશ્વાસ ના રખા ગમનો.
લ્યો તમારા પૈસા, પૈસા લઈ લીધા.
હે આ પૈસા અડધા અડધા વેચવામાં આવશે.
અડધો ભાગ છે.
જુઓ,
હા,
ઓ ઘેર જઈને વેચી લેજો.
તમારા વધારો હોય મારા વધારો હોય, મારે નહીં જોવાનું.
મોત થઈ ગયું છે.
અડધા અડધા કરી દે હળો.
મિત્રો, જેવા યુટ્યુબમાં કોમેડી વિડીયો આવે છે એવા જ શોર્ટ અમે ઇન્સ્ટાગ્રામની રીલ બનાવીએ છીએ, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને લાઈક ફોલો કરો. Banna Don zero seven I D છે, સ્ક્રીન ઉપર હું આઈડી મેલું છું, તો જલ્દી જઈને લાઈકનું ફોલો કરો.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.